સારોલી નજીક નિયોલ ચેકપોસ્ટ પાસે બીઆરટીએસની બસમાં આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી. રોડ પર જ દોડતી બીઆરટીએસ બસમાં આગના પગલે વાહન ચાલકો પણ થંભી ગયા હતા. બારડોલી સુરત રોડ પર સારોલી નજીક આવેલી નિયોલ ચેકપોસ્ટ પાસે સુરત પાલિકાની બીઆરટીએસ બસમાં સવા ચાર વાગ્યા આસપાસ આગની ઘટના બની હતી. આ અંગે ફાયર વિભાગને જાણ કરવામાં આવતા પુણા અને સરથાણા ફાયર સ્ટેશનની બે જેટલી ગાડીઓ ઘટના સ્થળે દોડી ગઈ હતી. બસની આગ પર પાણીમારો ચલાવીને કાબૂ મેળવવાના પ્રયાસો શરૂ કરવામાં આવ્યા હતા. જોકે આ આગમાં બસ સંપૂર્ણ ખાખ થઈ ગઈ હતી. ધુમાડાના ગોટે ગોટાથી વાહન ચાલકો થંભી ગયા હતા. સુરત બારડોલી મેઇન રોડ પર બીઆરટીએસ બસમાં આગના પગલે રોડ પર જ બસ સળગવા લાગી હતી. ગણતરીની મિનિટોમાં આગે સંપૂર્ણ બસને લપેટમાં લઈ લીધી હતી. આગના પગલે ધુમાડાના ગોટે ગોટાથી પસાર થતા વાહન ચાલકો થંભી ગયા હતા. આ આગના પગલે નજીકમાંથી ફાયર એક્સટિંગ્વિશર દ્વારા પણ લોકોએ આગ પર કાબૂ મેળવવાના પ્રયાસો કર્યા હતા. જો કે આગ પર કાબૂ મેળવાયો ન હતો. આ સાથે ફાયર વિભાગને પણ જાણ કરી દેવામાં આવી હતી. ઇલેક્ટ્રિક બસમાં ટેકનિકલ ખામી હોવાથી મુસાફરોને બેસાડ્યા નહોતા. આ અંગે ફાયર ઓફિસર બી કે સોલંકીએ જણાવ્યું હતું કે બપોરે સવા ચાર કલાકે સુરતના સારોલી નિયોલ ચેકપોસ્ટ પાસે આવેલા વેછડા પાટિયા પાસે કડોદરા તરફથી પરત ફરતી ઇલેક્ટ્રિક બીઆરટીએસ બસમાં અચાનક આગ લાગી ગઈ હતી. કડોદરા સ્ટેશન પર મુસાફરોને ઉતારી પરત આવતી ઇલેક્ટ્રિક બસમાં ટેકનિકલ ખામી હોવાથી કોઈપણ મુસાફરોને બેસાડવામાં આવ્યા નહોતા. રેડછા પાટિયા પાસે બસ પહોંચી ત્યારે અચાનક તેમાં આગ લાગી ગઈ હતી. જેથી સ્થાનિકોએ ફાયર એક્સટિંગ્વિશરને દ્વારા આગ ઓલવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ આગ બુઝાઈ ન હતી. જેથી ફાયરની સરથાણા પાસે પુણા વિસ્તારની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી હતી અને આગ પર પાણીનો મારો ચલાવી કાબૂ મેળવ્યો હતો.